મિત્રો, આપ સૌ જાણો છો કે પાછલા દિવસોમાં દિલ્હીના મુખ્યમંત્રી એવા અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આમ આદમી પાર્ટીના વડા અરવિંદ કેજરીવાલને દિલ્હીના મુખ્યમંત્રી પદેથી હટાવવાની માંગ કરતી પીઆઈએલની ગુરુવારે દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી. આ દરમિયાન હાઈકોર્ટે કહ્યું કે કોર્ટ દ્વારા રાષ્ટ્રપતિ શાસનનો આદેશ આપી શકાય નહીં. રાષ્ટ્રપતિ શાસન અંગેનો નિર્ણય લેફ્ટનન્ટ ગવર્નરની ભલામણ ઉપર જ લઈ શકાય છે. કેજરીવાલ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી અરજીને કોર્ટે ફગાવી દીધી હતી. મિત્રો, સુનાવણી દરમિયાન દિલ્હી હાઈકોર્ટે અરજીકર્તાના વકીલને પૂછ્યું કે શું પદ પર ચાલુ રહેવા સામે કોઈ કાયદાકીય પ્રતિબંધ છે? કોર્ટે વધુમાં કહ્યું કે મામલામાં ન્યાયિક હસ્તક્ષેપની જરૂર નથી. જો કોઈ બંધારણીય નિષ્ફળતા હશે તો લેફ્ટનન્ટ ગવર્નર દ્વારા તે જોવામાં આવશે. રાષ્ટ્રપતિ તેમની ભલામણ ઉપર જ રાષ્ટ્રપતિ શાસન અંગે નિર્ણય લેશે. મિત્રો, આ રીતે કોર્ટે કેજરીવાલને મુખ્યમંત્રી પદેથી હટાવવાની માંગ કરતી અરજીને ફગાવી દીધી હતી અને તેના ઉપર કોઈ આદેશ આપવાનો ઇનકાર પણ કર્યો હતો. મિત્રો, હાઈકોર્ટે વધુમાં કહ્યું કે અમે દિલ્હીમાં ચાલી રહેલી ઘટનાક્રમ ઉપર લેફ્ટનન્ટ ગવર્નરનું નિવેદન અખબારોમાં વાંચ્યું છે. આ સમગ્ર મામલો તેમની નોંધમાં છે. તેમને આ બાબતે તપાસ કરવા દો. સુનાવણી દરમિયાન હાઈકોર્ટે વધુમાં કહ્યું કે કોર્ટ રાષ્ટ્રપતિ શાસન લાદવાનો આદેશ આપતી નથી. અમે અરજીમાં લાગેલા આરોપો ઉપર કોઈ ટિપ્પણી કરી રહ્યા નથી, પરંતુ આ મુદ્દો એવો નથી કે કોર્ટ તેના ઉપર આદેશ આપે. મિત્રો, કેજરીવાલને પદ પરથી હટાવવાની માંગ કરતી અરજી સુજીત કુમારના નામના વ્યક્તિ દ્વારા દિલ્હી હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવી હતી. સુરજીત કહે છે કે અમે અરવિંદ કેજરીવાલ વિરુદ્ધ પીઆઈએલ દાખલ કરી હતી. અમે કહીએ છીએ કે તે જેલમાંથી સરકાર કેવી રીતે ચલાવી શકે? અમે તેમને પદ પરથી હટાવવાની માંગ કરી હતી, પરંતુ કોર્ટે કહ્યું કે માત્ર લેફ્ટનન્ટ ગવર્નર જ કાર્યવાહી કરી શકે છે. વાસ્તવમાં દિલ્હી લીકર પોલિસી કેસમાં તેમની ધરપકડ કરવામાં આવી ત્યારથી જ અરવિંદ કેજરીવાલ પર મુખ્યમંત્રી પદ છોડવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે. ભાજપના નેતાઓ આરોપ લગાવી રહ્યા છે કે કેજરીવાલ ખુરશીના પ્રેમમાં પડી ગયા છે અને ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા બાદ પણ તેઓ પદ છોડી રહ્યા નથી. મિત્રો, કેજરીવાલે અત્યાર સુધી જેલની અંદર બે ઓર્ડર આપ્યા છે, જેમાંથી એક વોટર ડિપાર્ટમેન્ટ સાથે સંબંધિત છે. જેલમાંથી મોકલવામાં આવેલા તેમના આદેશ ઉપર ભાજપે પણ સવાલો ઉઠાવ્યા છે.